આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે દેશભરમાં ઠેર ઠેર યોગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેરના લિંબાયત વિસ્તાર ખાતે આવેલા ડોક્ટર સલીમ અલી ઉર્દુ સ્કૂલ 231ના આશરે 400થી વધુ મુસ્લિમ વિદ્યાર્થીઓએ યોગ કરીને દેશના લોકોને સ્વસ્થ રહેવાનો સંદેશો આપ્યો હતો. સુરતના નગર પ્રાથમિક ઉર્દુ સ્કૂલના નાના નાના ભૂલકાઓએ જુદા જુદા આસનો કરી હાજર લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આર્થિક અને પછાત વર્ગના બાળકો ભણવા આવે છે. સ્કૂલના આચાર્ય કાઝી મોહમ્મદ નફીઝે જણાવ્યું હતું કે યોગાને વ્યાયામનો એક ભાગ બતાવતા ઉર્દુ સ્કૂલના શિક્ષકે સ્કૂલના તમામ વિદ્યાર્થીઓને યોગના અનેક આસનો શીખવ્યા છે. સ્કૂલમાં ખાસ યોગા માટે પીરિયડ પણ રાખવામાં આવ્યો છે. સરકારી સ્કૂલ હોવાના કારણે અહીં આર્થિક અને પછાત વર્ગના બાળકો આવે છે. આજે મસમોટી ફી આપીને લોકો યોગ શીખવા જાય છે, ત્યારે સરકારી સ્કૂલમાં બાળકો પોતાને યોગ કરી સ્વસ્થ રાખી રહ્યા છે. રોજ પ્રાર્થના સમયે બાળકો યોગ કરે છે. સ્વસ્થ રહેવા માટે યોગ જરૂરી છે તે સ્કૂલમાં શીખવવામાં આવે છે. યોગ અમને માનસિક, શારીરિક સ્વસ્થ બનાવે છે. સ્કૂલની વિદ્યાર્થીની અંસારી અલમીરાએ જણાવ્યું હતું કે આ વખતે મહિલાઓ સ્વસ્થ રહે તે હેતુથી વિશ્વ યોગ દિવસની થીમ છે. યોગ અને માનસિક અને શારીરિક રીતે સ્વસ્થ બનાવે છે. યોગના કારણે ઊંઘ પણ સારી આવે છે અને ભણવામાં મન લાગે છે.